ગુજરાત રાજ્યના ખેડૂતો માટે આંબા અને જામફળ જેવા બાગાયતી પાકોની ખેતી કરવા માટે સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે છે અને આની અંદર 1 લાખ જેટલી સહાય ખેડૂતોને બાગાયતી ખેતી કરવા માટે મળશે. તો આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો અને આવનારી તમામ બાગાયતી પાકોના તેમજ અન્ય ખેતીલક્ષી, પશુપાલનલક્ષી જે સરકારશ્રીની યોજનાઓ આવશે તે આઈ ખેડૂતની તમામ યોજનાની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકશું. તો BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો, કેમ કે આજે જે આપણે યોજનાની વાત કરવાના છીએ આંબા અને જામફળ જેવા બાગાયતી પાકોની ખેતી માટે, તો તે યોજનાનો સમય ખૂબ જ ઓછો છે. 19/12થી 25/12 સુધી આ યોજનાની અંદર, 25/12/2025 સુધી આ યોજનાની અંદર તમે અરજી કરી શકો છો. તો આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો, જેથી કરીને તે લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. તો ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરશું તો યોજનાનું નામ છે આંબા અને જામફળ જેવા પાકમાં ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમ અંતર્ગત આ યોજનાનો લાભ ખેડૂતોને મળશે. iKhedut portal ઉપર તમે અરજી કરી શકો છો. તો તમને સંપૂર્ણ ડિટેલથી માહિતી આપું તો આંબાના પાકમાં મહત્તમ 100 રૂપિયા પ્રતિ કલમ ની સહાય મળશે, અથવા તો જે કલમ દીઠ ખરેખર થયેલ ખર્ચ બંનેમાંથી જે ઓછું હશે તે આ યોજનાની અંદર તમને મળવા પાત્ર છે. હવે 2 હેક્ટરની મર્યાદાની અંદર 1 લાખ રૂપિયા જેટલી સહાય મળશે અને 1 હેક્ટરની મર્યાદામાં 400 કલમનું વાવેતર કરવાનું રહેશે. એટલે કે 2 હેક્ટરની અંદર 800 જેટલી કલમ ઓછામાં ઓછી વાવેતર કરવાનું રહેશે અને તેની અંદર તમને 1 લાખ રૂપિયા જેટલી સહાય મળશે ખેડૂતોને. આવી જ રીતે જામફળના પાકની વાત કરીએ તો જામફળના પાકની કલમ અથવા તો ટિશ્યુ કલ્ચર રોપાઓની અંદર મહત્તમ રૂપિયા 80 પ્રતિ રોપા અથવા તો કલમ દીઠ અને ખરેખર થયેલ ખર્ચ બંનેમાંથી જે ઓછું હશે તેટલી સહાય મળવાપાત્ર થશે. અને આની અંદર આપણે વાત કરીએ તો પ્રતિ હેક્ટર 555 કલમ અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં 1 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. હવે ખેડૂત મિત્રો, આની અંદર આપણે વાત કરીએ તો બાગાયત ખાતાની નર્સરીઓ અથવા તો તેમની સંસ્થાઓ જોડેથી વિવિધ જે પ્લાન્ટિંગ મટીરિયલ અને તમામ વસ્તુઓ ખરીદવાની રહેશે. હવે તો તમને તેની અંદર ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે જાતીય પ્રમાણપત્ર લાગુ પડતું હોય તેવા ખેડૂતોને, જે ખેડૂતોને જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તેવા ખેડૂત મિત્રો જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. iKhedut પોર્ટલમાં કરેલી અરજી અને તેની સાથેની અરજીની અંદર સહી સાથેની નકલ, અરજી ઓરિજિનલ અરજી સહી સાથે, જમીનની વિગત 8અ અને 7/12ના ઉતારા, આધાર કાર્ડની નકલ, જાતિના દાખલાની નકલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે, બેંકની વિગત, વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે અંતર્ગત વાવેતર થયેલું હોય તેવું થયેલ નોંધની વિગત અથવા તો જે અક્ષાંશ અને રેખાંશ દર્શાવતો તારીખ અને સમય સાથેનો ફોટો, સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિપત્રક અને લાભાર્થીનો ફોટોગ્રાફ, જે પાકનું વાવેતર કરેલું છે તે પાકની અંદર લાભાર્થીનો ફોટોગ્રાફ અને જો દિવ્યાંગનું સર્ટિફિકેટ લાગુ પડતો હોય તો તે પણ અપલોડ કરવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતી આપણી આંબા અને જામફળ પાક માટે અરજી કરવાની જે સંપૂર્ણ માહિતી અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો. આ યોજના માટે તમે iKhedut portal ઉપર અરજી કરી શકો છો અને દસ્તાવેજની મેં તમને વાત કરી. હજુ જો તમારી કોમેન્ટ આવશે તો આ ખેડૂત યોજનાની અંદર કઈ રીતે અરજી કરવી તે બાબતે પણ આપણે વિડીયો બનાવીને મૂકવાનો પ્રયત્ન કરશું. તેની પહેલાં આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો અને આપણી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આવેલો બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવજો. જેટલા વધારે ખેડૂતો સુધી આ યોજનાનો વિડીયો પહોંચશે તે ખેડૂતોમાંથી કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકશે, તો તે આપણા માટે ખૂબ જ સારી બાબત કહી શકાય છે. આભાર.